તો જામનગર શહેર માટે પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત ગણાતો સસોઈ ડેમ ગઈકાલે ચાર ઓવરફ્લો થઈ ગયો છે. આ સમાચાર મળતા જ સમગ્ર શહેરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ગત વર્ષે ઓછા વરસાદને કારણે ડેમની સપાટી ઘણી નીચી હતી, જેના કારણે પાણીની સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ આ વર્ષે મેઘરાજા મહેરબાન થતા જામનગરનો જીવાદોરી સમાન સસોઈ ડેમ છલકાયો છે. સસોઈ ડેમ ઓવરફ્લો થતા માત્ર પીવાના પાણીની સમસ્યા જ નહીં પરંતુ ખેડૂતો અને ઉદ્યોગ જગત માટે પણ મોટી રાહત મળી છે. ડેમ છલકાવાથી જળ સપાટી ઊંચી આવશે અને આગામી આખો વર્ષ પાણીની કોઈ તંગી રહેશે નહીં. જામનગર શહેરના લોકો અને ખેડૂતોએ કુદરતનો આભાર માન્યો છે અને આશા વ્યક્ત કરી છે કે આ વર્ષે અન્ય જળાશયો પણ ભરાઈ જશે. આ ઘટનાએ જામનગરના લોકોને મોટી ચિંતામાંથી મુક્તિ આપી છે અને તહેવારોને આ માહોલમાં ખુશીમાં વધારો કર્યો છે. કિસ પે? તો હવે સીધા ચાલો જામનગરનું રૂખ કરીએ, જ્યાં શહેરનો મુખ્ય જળસ્ત્રોત ગણાતો સસોઈ ડેમ ગઈકાલે ઓવરફ્લો થયો છે. ડેમ છલકાતા સમગ્ર શહેરમાં ખુશીનું વાતાવરણ છવાયું છે. વધુ વિગતો માટે જામનગરથી જોડાઈ રહ્યા છે અમારા સાથે હરદીપસિંહ. તો જે હરદીપસિંહજી, sasoi dam overflow થતા જામનગર શહેરને કેટલો ફાયદો થશે અને કેટલો સમય સુધી પાણીની પૂરતી સપ્લાય મળી શકશે? જી.
જી, મેં આપને જણાવી દઉં કે જામનગર પાસે આવેલું સસોઈ ડેમ છે એ કાલ બપોર પછી ઓવરફ્લો થઈ ગયું છે, જેના હિસાબે આસપાસ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે અને આ ગામમાં એકવીસ ગામોને પીવાનું પાણી એ સપ્લાય થાય છે અને અઢાર ગામને સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. આ ડેમ છે બાવીસ ફૂટ ઊંડો ડેમ છે અને હાલ ઉપરવાસમાં સારો વરસાદ પડવાના હિસાબે આ આ ડેમ ઓવરફ્લો થયો હતો, જેના હિસાબે ખેડૂતોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. અને જામનગરમાં પીવાનું પાણી માટે પણ એક મોટો સ્ત્રોત છે, જેના હિસાબે જામનગરમાં આઠ મહિના સુધી પાણી ચાલે એવું છે. જી.
જી, તો ગત વર્ષે વરસાદ ઓછો પડતા લોકો અને ખેડૂતોને પાણીની ભારે તંગીનો સામનો કરવો પડ્યો હતો. આ વખતે ડેમ છલકાતા ખેડૂતો અને ઉદ્યોગ જગત માટે કઈ રીતે રાહત મળી છે?
જી, આપને જણાવી દઉં કે આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આસપાસના જે પાંચ સાત ગામ છે અને ટોટલ એકવીસ ગામોને પાણી પીવાનું આપતા હોય તો સારી રીતે કહેવાય કે આ ડેમ એક આશીર્વાદરૂપ ગામજનો માટે છે. જી.
જી જી આભાર હરદીપસિંહજી. જામનગરના સસોઈ ડેમના ઓવરફ્લોની આ ખુશખબરથી શહેરીજનો સહિત ખેડૂતોમાં પણ ભારે હર્ષનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ એક મહત્વના સમાચારની. તો મહત્વના સમાચારમાં જોઈએ, ખોખરાની સેવન ડે સ્કૂલ સતત